પાંડેસરામાં BRTS બસ ચાલકે અકસ્માત કર્યો છે. BRTS બસના ચાલકે સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવતા અકસ્માત સર્જાયો છે. અકસ્માતમાં બસમાં સવાર તમામ મુસાફરોના જીવ તાળવ્યા ચોંટી ગયા હતા. અકસ્માતમાં સદનસીબે કોઈ જાનહાનિ કે ઈજાના સમાચાર નથી. બીઆરટીએસને જે અકસ્માતમાં વ્યાપક નુકસાન પણ થવા પામ્યું છે. દ્રશ્યોમાં પણ જોઈ શકાય છે, સુરત બીઆરટીએસ છે આ, કે જ્યાં પાંડેસરાની પાસે અકસ્માત સર્જાયો છે અને સાઈડમાં લાગેલું જે સિગ્નલનો થાંભલો છે તેની સાથે બસ ધડાકાભેર અથડાઈ હતી. જો કે સદનસીબે આ અકસ્માતની ઘટનામાં કોઈ ઈજાના સમાચાર નથી, કોઈ જાનહાનિના સમાચાર નથી, પરંતુ બસમાં બેઠેલા તમામ મુસાફરોના જીવ થોડીવાર માટે તાળવે ચડી ગયા હતા. ડિવાઈડર ઉપર બસનું એક ટાયર પણ ચડી ગયેલું દ્રશ્યોમાં સ્પષ્ટપણે જોઈ શકાય છે. સુરતના પાંડેસરામાં આ બીઆરટીએસ કે જે ડિવાઈડર ઉપર ચડી અને જે ટ્રાફિક સિગ્નલનો થાંભલો છે તેની સાથે અથડાઈ. હાલ તો આ ઘટનામાં કોઈ જાનહાનિના સમાચાર પ્રાપ્ત થયા નથી. તો બસમાં બેસેલા જેટલા પણ મુસાફરો હતા તે તમામના મુસાફરોના જીવ જે છે તે તાળવે ચોંટી ગયા હતા. બીઆરટીએસને વ્યાપક નુકસાન થવા પામ્યું છે, પરંતુ સવાર કોઈને ઈજા નથી પહોંચી.